પોલીસ દ્વારા ભાવકા ભવાની મંદિરથી લઈને ઠેબી ડેમ સુધી આરોપીને લઈ જવાતા લોકોના ટોળા ઉમટ્યા. amreli શહેરમાં બે દિવસ પહેલા પૂર્વ પ્રેમિકા પર છરીથી હુમલો કરનાર યુવક અને તેના મિત્રને પોલીસે દબોચી લીધા છે. યુવતીની એક મહિના પહેલા સગાઈ થઈ જતા નારાજ થયેલા યુવકે છરી વડે હુમલો કરતા યુવતીને લોહી લુહાણ હાલતમાં સારવાર માટે ખસેડવાની ફરજ પડી હતી. amreli ની ચોવીસ વર્ષીય યુવતી પર જીવલેણ હુમલાના મામલે હુમલાખોર બંને આરોપીઓના રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યા હતા. બંને આરોપીઓ વિપુલ ધુંધળવા અને આકાશ આપટેને ઘટના સ્થળે લઈ જવાયા હતા. રિકન્સ્ટ્રક્શન વખતે મુખ્ય આરોપી વિપુલ ધુંધળવાનો ચહેરો ખુલ્લો રખાયો હતો, જ્યારે આકાશ આપટેના મોં પર કાળું કપડું બાંધવામાં આવ્યું હતું. ગઈકાલે પોલીસે આરોપીઓના મીડિયા સમક્ષ લાવેલા ત્યારે માત્ર મુખ્ય આરોપી વિપુલ ધુંધળવાને જ બતાવેલો હતો. સહ આરોપી આકાશ આપટેને મીડિયાથી દૂર રખાયેલો હતો. આજે બંને આરોપીઓને ભાવકા ભવાની મંદિરે ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. ભાવકા ભવાની મંદિરથી લઈને ઠેબી ડેમ સુધી આરોપીને લઈ જવાયા હતા. હુમલા વખતે વપરાયેલ છરી પોલીસે કબજે કરી હતી. એએસપી જયવીર ગઢવીના માર્ગદર્શન તળે સી સિટી પીઆઈ ડી કે વાઘેલા સહિતનો પોલીસ કાફલો તૈનાત રહ્યો હતો. હુમલાખોર આરોપીના રિકન્સ્ટ્રક્શન થતા જોવા માટે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. પૂર્વ પ્રેમિકાનું ગળું કાપી નાખનાર યુવકે હાથ જોડ્યા. રિકન્સ્ટ્રક્શન માટે પોલીસ આરોપીઓને દોરડા બાંધીને લાવી યુવતીની અન્ય જગ્યાએ સગાઈ થઈ જતા ઉશ્કેરાઈને છરીથી હુમલો કર્યો હતો.
Amreli સિટી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલા અટેમ્પ્ટ ટુ મર્ડર કેસમાં આજે રિકવરી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું હતું, જેનામાં આરોપીઓ પર દ્વારા જે પણ વસ્તુઓનું યુઝ થયેલું છે એમને એવિડન્સ તરીકે કલેક્ટ કરવામાં આવેલી છે અને જે બનાવ સ્થળ હતો ત્યાં જઈ એમને એક્ઝેક્ટલી કેવી રીતના કર્યું હતું એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવેલું છે. અને હવે આગળ બાદ જે બંને આરોપીઓ છે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે અને આગળ જે કાનૂની કાર્યવાહી છે એ આગળ કરવામાં આવશે.
સર, હથિયારો કબજે થઈ ગયા છે? શું શું હતું હથિયારોમાં અને બીજું?
હા, એમની પાસે જે ગુનો કરવા માટે એમના દ્વારા જે છરીનો ઉપયોગ કરવામાં આવેલું છે એ હથિયાર કબજે કરવામાં આવેલું છે એમની પાસેથી.
ડન.